ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે કઈ ગાડી કઈ ગાડી લેવાના છો, તો આજે ફાઇનલી ડિસાઈડ થઈ જશે અને ગાડી બુક થઈ જશે, તો બન્યા રહેજો વિડીયોમાં.
યસ. હમ
અને આજે ફાઇનલી અમારા બેનું બહુ મોટું ડ્રીમ અમે પૂરું કરવા જઈ રહ્યા છે.
યસ, સો ટકા કે મોટી ગાડીમાં સીએનજી લાગશે.
હમ
સીએનજી વાળી ગાડી છે કે નહીં એ પણ તમે જોજો.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા, મજામાં? અને મજા
ઘણા ઘણા ટાઈમ પછી, એટલે જો કે હમણાં બે દિવસથી વ્લોગ નતો આવ્યો, કેમ કે થોડાક કામમાં હતા અને અત્યારે ખરેખર વ્લોગ નાખવાની જરૂર છે,
પણ અત્યારે જ ટાઈમ નથી રહેતો અને પાછું હમણાં ક્યાંય જવાનું નથી થતું, એટલે કંઈ કન્ટેન્ટ નહીં મળે નહીં એવું.
ટાઈમ નથી. હમ એક ને એક પછી બોરિંગ થઈ જાય બધા.
હા, એટલે એવું થાય છે. પણ શું કહેવાય કે
આજે થોડુંક હસવું પણ આવે છે મને.
મયુરને જોઈને મને આવે, પણ શું કહેવાય કે ફાઇનલી ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે કઈ ગાડી કઈ ગાડી લેવાના છો, તો આજે અમે ફાઇનલી આવી ગયા છે અને આજે ફાઇનલી ડિસાઈડ થઈ જશે અને ગાડી બુક થઈ જશે.
યસ. હમ અને ક્યારે આવશે
તો અત્યાર સુધી ઘણા લોકો પૂછતા કઈ કઈ, પણ અમે કન્ફ્યુઝ હતા કે શું કરવાનું છે, કયું લેવાનું છે. તો ફાઇનલી હમ
અને ક્યારે આવશે એ પણ તારીખ આપણે કહી દેશું.
ટૂંક સમયમાં જ રિવીલ કરશું, તો બન્યા રહેજો વિડીયોમાં.
યસ
અને આજે ફાઇનલી અમારા બેનું બહુ મોટું ડ્રીમ અમે પૂરું કરવા જઈ રહ્યા છે.
યસ, સો ટકા
એટલે મારું તો ઓછું, મયુરનું હતું, એટલે એને જોઈને મારું થયું કે એને એટલી ઈચ્છા છે તો એ પૂરું થવું જોઈએ. તો ફાઇનલી
થઈ જશે દ્વારકાધીશની દયાથી અને મમ્મી પપ્પા અને કાકા કાકી અને દાદા દાદી બધાના સબ હમ
આ બધાના સપોર્ટથી થઈ શકે, બાકી ન થઈ શકે. એટલે ચલો ફટાફટ જઈએ અને આજે ફાઇનલી શ્રી ગણેશ કરીને બુકિંગ કરાવી દઈએ અને પાછી ક્યારે મળશે ગાડી અને ક્યારે તમને લોકોને ખબર પડશે એના માટે સ્ટે ટ્યુન.
કરાવી નાખીએ. યસ.
અને થોડાક સમયમાં જ તારીખ પણ રિવીલ કરી દઈશું, કારણ કે અમારે જોઈએ છે તો થોડીક નજીકના ટાઈમમાં જ જોઈએ છે. એટલે આજે બધી વાત થઈ જાય, શું થઈ જાય.
હમ મળવી જોઈએ ને પાછી.
અને આવી ગયા છે શોરૂમે, અત્યારે સામે શોરૂમ છે, પણ તમે લોકો થોડી રાહ જો.
અને તમે લોકેશન તો નહીં ગોતી શકો, કેમ કે પાછળ એવું કઈ દેખાતું જ નથી.
અને એટલે તે દિવસે તો અમે જસ્ટ ટેસ્ટ ડ્રાઈવ માટે આવ્યા હતા, પણ આજે ફાઇનલી ડિસાઈડ થઈ ગયું છે.
યસ,
તો ચલો મળીએ આગળ.
થોડીક વારમાં હમણાં રિટર્ન પાછો વ્લોગ લઈ લઈએ.
હમ
તો ભાઈ ફાઇનલી ડન થઈ ગયું. હા, ટૂંક સમયમાં આવી જશે.
હમ
હવે ક્યારે આવે એ હું બે દિવસ પછી તારીખ રિવીલ કરી.
હમ
અત્યારે ખાલી ટોકન આપ્યું, કેમ કે જીએસટીના લોચાના લીધે આવશે કે નહીં એટલે બે દિવસ પછી ખબર પડે.
હમ
આવી જાય ફાઇનલ છે ગાડી.
હમ જીએસટી નું બધું અત્યારે હાલે હે, વધે હે ને ઘટે હે ને, એટલે કન્ફ્યુઝ છીએ હવે,
કન્ફ્યુઝ છે અને ફાયદો થાય નુકસાન થાય, બે વસ્તુ છે, પણ રિસ્ક લીધું, હવે જે થાય તે.
કઈ સમજાતું નથી. હમ મને તો હવાય જ જાય હે.
નહીં નહીં, હા તો નથી, આ મને એમ કરીને ઓલું કરે.
હા,
પણ મજા આવશે હવે
હમ
થોડીક વધુ. હતું કે બે શબ્દ.
કઈ નહીં, હવે મયુરનો હરખ જોઈને મજા આવે મને એમ કે.
ઓહો વાહ, સરસ. તો પછી આ તો તું હાકી કે?
આ તો પછી હું હું ને કાકા ને આમ બધા આંકશું ને, અમને તો પછી ના ઓલી તમે આંકવા દો એટલે અમે આંકશું.
ના ના, આ તો મારી રામ પ્યારી છે. આ ગાડી તો અપડાઉનમાં શૂટ હાલશે.
અપડાઉન તો આમાં જ થાય, ઓલામાં તો અપડાઉન થાય એવું નથી. આપણાથી ઓલું કે એની જેમ લેવાય તો જાહે, પણ પછી સમજાય કે એનું દુઃખ છે કે શું છે.
નહીં, ના ના, એવું ન હોય, બધુંય થઈ જાય એડજસ્ટ.
હમ હું એમાં સીએનજી ફિટ કરાવી લેવું
તોય હાલે ને, ન હાલે?
તો કોક કહે કે તો લેવાય જ નહીં.
તો ભાઈ સીએનજી વાળી ગાડી છે કે નહીં એ પણ તમે જોજો, કેમ કે અને કોક તો કહે કે મયુરભાઈ તમે આ ગાડીમાં આવું ફિટ કરાવ્યું
હમ કરાવશું આપણે યુટ્યુબર એટલે કંઈક યુનિક કરવું પડશે, એટલે અમે એવું કંઈક કરવાના છે.
કે મોટી ગાડીમાં સીએનજી લાગશે
હમ હમ સીએનજી ફિટ કરાવશું પછી યુનિક, કોઈ હજી કર્યું જ ન હોય એવું એવું કરશું.
એમ ને? જોઈએ જોઈએ. અને આ ગાડીમાં તો કોઈ નથી કર્યું.
હા.
યુટ્યુબમાં સર્ચ માર લેવાની છૂટ કે ખાલી એક ગાડીમાં સીએનજી ફિટ થાય છે કે કર્યું.
હમ આપણે કરશું.
કરશું, સો ટકા કરશું.
હમ
તો ચાલો ફટાફટ જાય ઘરે. અને આ ભાઈ વિડીયો ચાર પાંચ મિનિટનો જ બન્યો, કેમ કે હવેથી આવું નહીં થાય.
હમ
બે દિવસથી આ બધા કામમાં હતા અને બંસી પણ હતી. રેડી?
હમ તો હાલો પેલા ઘરે જાય પછી વિડીયોનો એન્ડ કરશું.
યસ. નહીં, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. સાત સાડા સાત થઈ ગયા.
હમ આજ મૂકવું.
હા, અત્યારે જ.
ચલો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
yes. અને હવે ખરેખર બે દિવસમાં બધી ખબર પડી જાય તમને પણ. ચાલો તો મળીએ.